જાણીતા ઉદ્યોગપતિ મિસ્ત્રીનું 4 સપ્ટેમ્બર 2022ના રોજ કાર અકસ્માતમાં અવસાન થયું હતું અને કોલ મળતા જ મુંબઈમાં પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડમાં ગઈ હતી અને રતન ટાટાની અગત્યમાં વધારી જવાબદારી એક વિશેષ ટીમ સોંપી, જ્યારે બીજી ટીમ ફોન કરવાની માહિતી એકત્ર માટે કહેવામાં આવ્યું છે કે પોલીસ અંગે તેમનો ટેકનિકલ સર્વિસ પ્રોવાઇડરની મદદથી કોલ કરનાર શોધી કાઢ્યો. પોલીસે જણાવ્યું કે આ ફોન કરનાર લોકેશન કર્ણાટક હોવાનું જણાવ્યું છે કે તે પુણે રહેવાસી. જ્યારે પોલીસ તેમના પુણાના ઘરે પહોંચી ત્યારે આ ખબર પડી કે ફોન કરનાર છેલ્લા 5 દિવસથી અથવા તેની પત્નીની શહેરમાં ભોજની પોલીસ સ્ટેશનમાં રદાઈ નોંધાવી હતી અને આ ફોન કરનાર પરિવારજન સત્તા મળ્યું રિપોર્ટ આ કોઈને ઘરે જણાવ્યું હતું કે મુંબઈ પોલીસ કંટ્રોલમાં આ ફોન કરી રતન ટાટાની ધમકી આપી હતી અને ધમકી અધિકારીએ જણાવ્યું કે આ ફોન કરનાર વ્યક્તિ પિક્ચર હોવાનું આ મળતી હોવાની સામે કાયદેસર હાથ કરવાનો નિર્ણય લીધો છે. જાણ્યું કે આ ફાઇનલમાં એન્જિનિયર પણ અભ્યાસ કર્યો હતો.